સુરતમાં મેંગો ફેશન કંપનીની પ્રોડક્ટની ખરીદી કરી તેને પ્રોડક્ટને રિવ્યૂ અને રેટિંગ આપવાની સારું એવું કમિશન આપવાની લોભામણી વાતો કરી અને લિંક મોકલી હતી. તેમાં રજિસ્ટ્રેશન કરાવી અલગ અલગ ટાસ્ક પૂરા કરવાથી કમિશન આપવામાં આવશે તેવી લોભામણી વાતો કરી અને છેતરપિંડી કરનારા આરોપીને ઝડપી પાડ્યો છે. ફેશન કંપનીની પ્રોડક્ટની ખરીદી કરી તે પ્રોડક્ટને રિવ્યૂ અને રેટિંગ આપવાથી સારું એવું કમિશન આપવાની લોભામણી વાતો કરી હતી અને તે બાદ લિંક મોકલી તેમાં રજિસ્ટ્રેશન કરાવી અને વોલેટ એકાઉન્ટમાં સૌપ્રથમ બોનસ પેટે રૂપિયા 10,000 જમા કરાવ્યા હતા. ત્યારબાદ સુરતના વ્યક્તિએ અલગ અલગ ટાસ્ક પેટે, સિક્યુરિટી પેટે તેમજ વોલેટ એકાઉન્ટમાં જમા બેલેન્સ વિડ્રો કરવાના નામે રૂપિયા ભરવાનું જણાવ્યું હતું. જે બાદ ફરિયાદીને અલગ અલગ બેંક એકાઉન્ટમાંથી રૂપિયા 58,06,272 ટ્રાન્સફર કરાવ્યા હતા. તેમાંથી ફરિયાદીને રૂપિયા 30,858 વિડ્રો કરવા દઈ બાકીના રૂપિયા 57,75,414 તેમજ વોલેટ એકાઉન્ટના ટાસ્કના કમિશનના રૂપિયા વિડ્રો ન કરવા દઈ સુરતના આ વ્યક્તિ સાથે છેતરપિંડી કરી અને ગુનો આચર્યો હતો.